નમસ્કાર મિત્રો, હું છું તમારો ઇલેશ ઠાકોરને આપ જોઈ છો Films Star channel. તો મિત્રો, આજે આપણે વિક્રમભાઈ ઠાકોરના નવા સોંગની વાત કરવાની છે. તો ચેનલ પર આવે તો મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને અવનવી ગુજરાતની હિન્દી ફિલ્મો આવે તો તમારા સુધી પહેલાં માહિતી પહોંચે. મિત્રો, વાત કરીએ વિક્રમભાઈ ઠાકોરનું 2026માં નવું સોંગ આવવા જઈ રહ્યું છે, જેનું નામ છે ઓઢણી ઓઢું તું મારા ઘેર આય, એવું કોઈક સોંગનું નામ છે. અત્યારે શૂટિંગ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. સાથે મિત્રો, વાત કરીએ તો આ સોંગ જલ્દીથી તમને યુટ્યુબ ચેનલમાં જોવા મળી જશે અને એ સોંગનું નામ શું છે હજુ જાહેર થયું નથી. અત્યારે શૂટિંગ ચાલી રહ્યું છે. શૂટિંગ પતે પછી આપણને કંઈક ટીઝર કે થોડી ઝલક આપણને જોવા મળશે, એટલે તમને જણાવી દઈશ કે સોંગનું નામ શું છે. અને ઓઢણી ઓઢીને ઘરે તું આવે એવું સોંગ સુપરહિટ બનાવવામાં આવ્યું છે, એટલે અત્યારે શૂટિંગ ચાલી રહ્યું છે. અને સાથે મિત્રો, જલ્દીથી તમને આ સોંગ સાંભળવા મળશે યુટ્યુબ ચેનલમાં. અને બીજી વાત કે મિત્રો, ભૂડાનો ભગવાન જે ફિલ્મ છે, તમે 49 રૂપિયા ભરીને જોજો એપ્લિકેશનમાં આ ફિલ્મ જે છે આવી ગઈ છે. તો તમારે જોજો એપ્લિકેશનમાં જઈને આ ભોળાનો ભગવાન જે ફિલ્મ છે, તમે 49 રૂપિયા ભરીને આ ફિલ્મ તમે જોઈ શકો છો. અને સાથે મિત્રો, બીજી ઘણી બધી ફિલ્મો છે જોજો એપ્લિકેશનમાં, જેમ કે મિત્રો ફક્ત પુરુષો માટે, બીજી ઘણી બધી ડેની જીગર છે યશ સોનીની, પછી ત્રિષા ઓન the રોક, એવી ઘણી બધી ફિલ્મો છે. તમે એમાં જઈને જોજો એપ્લિકેશનમાં જઈને તમે આ ફિલ્મો જોઈ શકો છો. તો જોજો એપ્લિકેશનને પણ આજે ડાઉનલોડ કરી લેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.